નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રવિવાર, દર રવિવારે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા જીએસટી અવેરનેસ પ્રોગ્રામ ચાલે છે. આપણી પાસે સર સયાજીરાવ ગાયકવાડ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના અકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટના હેડ ઓફ the department જેઓ રહ્યા છે અને સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર એવા પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી આપણી સાથે અત્યારે સ્ટુડિયોમાં હાજર છે. નમસ્કાર કુલકર્ણી સાહેબ.
નમસ્તે.
આજે આપણે જીએસટી અવેરનેસ સંદર્ભમાં જે વાત કરવાના છે એ વેરા શાખ. આ વેરા શાખનો મુખ્ય ઉદ્દેશ શું છે? વેરા શાખની અંદર જીએસટી વિભાગો જે કંઈ જુદી જુદી નોટિસો આપે છે એ નોટિસો કયા કયા સંદર્ભમાં આપી આપતા હોય છે અને દાખલા તરીકે માલ મળ્યો, માલ ના મળ્યો એના પુરાવા કેવી રીતે થાય, એ સિવાય પણ જીએસટી વિભાગ કોઈ શાખ રોકે તો કયા કયા સંજોગો હોય જેની અંદરથી શાખ રોકી શકે, અને એવા જ રીતે એ દાખલા તરીકે આપણે માલ મંગાવ્યો હોય તો એક સાથે માલ મંગાવ્યો, એક સાથે માલ ના આવ્યો તો જીએસટીની કેવી રીતે ગણતરી થાય, આવા જુદા જુદા પ્રશ્નો આપણને આપણા મિત્રો તરફથી મળ્યા છે. તો કુલકર્ણી સાહેબ, અમને જે પ્રશ્નો મળ્યા છે હું આપને એ પ્રશ્ન પૂછું છું. સૌથી પહેલાં તો અમારા દર્શક મિત્રોને સમજાવો કે આ વેરા શાખનો મુખ્ય ઉદ્દેશ શું છે?
નમસ્તે. સૌથી પહેલાં તો જે અલગ અલગ વેરાઓ હતા એમાં વેરા પરનો વેરો અથવા એક જ વસ્તુના લે વેચ ઉપર અનેક વખત વેરો લેવાતો, એને ઘણી વખત ડબલ ટેક્સેશન પણ કહેવાતું હતું. એના કારણે અથવા વગર કારણે કહીએ, વગર કારણે વસ્તુની કિંમત વધી જતી હતી અને જ્યારે કિંમત વધતી હોય ત્યારે અર્થશાસ્ત્રના દૃષ્ટિએ હંમેશા કિંમત વધે એટલે એની માંગ ઘટે અને એના કારણે વેપારમાં તકલીફ પડતી હતી. અને છેલ્લે સરકારે એનો એક ઉકેલ તરીકે આ વેરા શાખ, પણ એ વેરા શાખનો અવિરત પ્રવાહ એક વખત નહીં, દરેક જગ્યા પર જ્યારથી કોઈ વસ્તુ ઉત્પાદિત થઈ હોય એનું કન્ઝમ્પશન ન થાય, એનો ઉપ ઉપભોગ ન થાય ત્યાં સુધી જેટલી વખત આ ટ્રાન્ઝેક્શન થશે એટલી વખત વેરા શાખનો અવિરત પ્રવાહ ચાલુ રહે.
ફાઇનલ કન્ઝમ્પશન ટેક્સ
એ કેવળ ને કેવળ ટેક્સનું જે ભારણ છે એ ઓછું થાય એના માટે આ વેરા શાખનું અસ્તિત્વમાં આવ્યું છે, જે વિદેશોમાં પણ છે અને ભારતમાં પણ હવે આ ઓગણીસો બે હજાર સત્તરથી શરૂ થયું છે.
લગભગ બધા જ ડેવલપ કન્ટ્રીની અંદર જીએસટી છે જ,
એનું નામ કદાચ જુદું છે, ક્યારેક વેટ કહેવાયું હોય, ક્યારેક જીએસટી કહેવાયું હોય. આ મુખ્ય એ તો કરોડરજ્જુ છે જીએસટીમાં.
કોઈ પણ કન્ટ્રી માટે, એના ઇકોનોમી માટે.
ના, આ જે વેરા આ જે વેરા શાખ છે એ વેરા શાખ છે ને એ કરોડરજ્જુ છે, આત્મા છે જીએસટીનો.
ઓકે,
એના વગર તો જીએસટી કે વેટ ચાલી શકે એવું જ નથી, કેમ કે આ વેરાનું બર્ડન, ભાર ઘટાડવા માટે આ વેરા શાખ છે.
બરાબર.
તો સાહેબ, બીજો પ્રશ્ન એવો થાય કે જીએસટી વિભાગો ઘણી બધી નોટિસો જે વેપારીઓને આપે છે, તો કયા કયા સંદર્ભની નોટિસ આવે અને વેપારીએ શું ધ્યાનમાં રાખવાનું આના માટે?
હું આ આજના જે વિષય છે એ વિષયમાં ફક્ત એટલું કહીશ કે કલમ સોળ, જીએસટી કાયદાની કલમ સોળ અને સોળમાં પેટા કલમ બે, એટલે સોળ કંસમાં બે, આટલા ઉપર જ આજે આપણે મર્યાદિત કરવાના છીએ.
જી જી બે. જી
આખી વેરા શાખનો વિષય આપણે લેવાના નથી. કેવળ એક જ પેટા કલમ, કલમ સોળની એટલે બે નંબર, આટલું જ આપણે આજે ચર્ચા કરવાના છીએ.
સોળ બે. આખી તો ચર્ચા કરવી શક્ય નથી, બહુ મોટું છે.
હા, કેમ કે આ જે છે ને, આની જેની આપણે ચર્ચા કરી રહ્યા છે ને, એ ચર્ચા એટલે હિમાલયના પહાડ ઉપર ચડવા જેટલો અઘરો વિષય આ સોળ બેનો છે.
જી સોળ બેનો છે.
એટલા માટે આ જ્યારે નોટિસો આપતા હોય છે એનું કારણ એક જ છે કે આ જે સોળ બે છે એમાં કેટલીક શરતો અને કેટલીક યોગ્યતાઓ આ વેરા શાખના માટેની છે.
જી
જે વેરા શાખની યોગ્યતા અને શરતોનું પાલન નહીં થાય તો વેરા શાખ મળવા પાત્ર નથી, એટલે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળશે નહીં. અને આ શરતો અને આ યોગ્યતાઓ કડક છે, એટલે સતત જીએસટી વિભાગનું એના ઉપર અવલોકન હોય અને તરતના તરત જ એ જે ક્યાં બી નિષ્ફળ ગયો હોય, જે કરદાતા છે એ ક્યાં પણ નિષ્ફળ ગયો હોય તો તરત જ એને નોટિસ આપી દે છે.
જી
એટલે આ જે અવિરત પ્રવાહ છે, આ અવિરત પ્રવાહને અવરોધ કરવાનું કામ જે છે આ જીએસટીની શોકોઝ નોટિસ, જેને આપણે કારણદર્શક નોટિસ હોય છે, એ કારણદર્શક નોટિસના કારણે આ પ્રવાહ રોકાઈ જાય છે અને જીએસટીની વેરા શાખ ન મળતી હોય તો કેટલી કિંમત એને ચૂકવવી પડે છે, સપ્લાયર હોય કે સપ્લાય મેળવનાર હોય, બંનેના માટે આ સમસ્યારૂપ હોય છે.
જી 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 સાહેબ, આમાં જે શરતો છે એ શરતો કઈ હોય છે? પહેલી શરત દાખલા તરીકે આપણે જોવી હોય તો એ શું કહેવાય?
આમાં ફરીથી સેક્શન સોળ સબસેક્શન ટુ અને ફરીથી એનો ક્લોઝ એ સ્મોલ એ એ પહેલી શરત છે.
ટુ. ઓકે.
અને એ પહેલી શરતમાં કહેવામાં એવું આવ્યું છે કે ભાઈ, જે વેરા શાખ મેળવનાર જે વ્યક્તિ છે એ ખરીદનાર છે અથવા સપ્લાય મેળવનાર છે, એને વસ્તુ વેચાતી લીધી અથવા સેવા મેળવી અને એના કારણે એને જે વેરા શાખ મળવાની છે, જે વેરો એને એના સપ્લાયરને ચૂકવ્યો છે.
જી જી જી
તો શરત શું છે કે સપ્લાયર જ્યારે એક તો ટેક્સ ઇન્વોઇસ બનાવીને આ ખરીદનારને ખરીદનારને આપે.
માલ મોકલશે, આપશે. જી
એ બીજો મુદ્દો એવો આવે છે કે ઘણી વખત ડેબિટ not આવે, અને એ ડેબિટ not અથવા તો ટેક્સ ઇન્વોઇસ જે સપ્લાયરે ઇસ્યુ કરેલું છે એ આ ખરીદનાર પાસે અથવા સપ્લાય મેળવનાર પાસે હોવું આવશ્યક છે. એના વગર એને વેરા શાખ નહીં મળે. પણ હજી એક વસ્તુ ધ્યાન રાખજો, ઘણી વખત વેપારી એવા વ્યક્તિ પાસેથી માલ ખરીદે કે જે નોંધાયેલો જ ન હોય, જીએસટીનો નંબર જ નથી.
જેની પાસે જીએસટી નંબર નથી, નોંધાયેલો જ નથી,
એટલે જીએસટીનો નંબર ન હોય તોય આપણે ખરીદવાનું છે, તો ખરીદે તો ખરીદે તો આવા સમયે એને પોતે જ ઇન્વોઇસ બનાવવાનું છે.
હમ તો એને વેરા શાખ મળે.
તો એ ઇન્વોઇસમાં જેને આપણે એક વખત લીધું હતું રિવર્સ ચાર્જ મેકેનિઝમ, એટલે વેરો એને જ ચૂકવવાનો છે.
બરાબર.
સરકારને વેરો સપ્લાયર ચૂકવતો હોય છે, પણ અહીંયા તો સપ્લાય મેળવનાર પણ વેરો સરકારને ચૂકવશે. આ રિવર્સ ચાર્જ મેકેનિઝમ એમાં આવેલું છે. એટલે આ જે દસ્તાવેજો છે એ દસ્તાવેજી પુરાવાઓ જો વેરા શાખ મેળવવી હોય તો એની પાસે હોવા જોઈએ. આ સૌથી પહેલી શરત છે.
સાહેબ, એક ખાલી અમસ્તો મને એવો પ્રશ્ન આવે કે દાખલા તરીકે જેની પાસેથી માલ આપણે લઈએ છીએ એ વ્યક્તિની પાસે જીએસટી નથી અને આપણે માલ ખરીદ્યો છે, તો હવે સરકારને ખબર પડે છે તો સરકાર એની માટે કોઈ કાર્યવાહી કરતી હોય છે કે ભાઈ આને તમે માલ મૂક્યો છે અને તમે જીએસટીમાં નોંધણી નથી કરી, આવું કંઈ પકડાય એવું બધું ખરું?
એમાં વિષય ફક્ત એટલો જ છે કે ન નોંધાવાનું કારણ એ કાયદેસર પણ હોઈ શકે.
એની
ચાલીસ લાખ રૂપિયાનું ટર્નઓવર વાર્ષિક એનું ન થતું હોય તો એને નોંધવાની જરૂર નથી.
હા જરૂર નથી એઝ પર the law,
પણ હવે એની જ પાસે માલ મળતો હોય તો મોટાભાગે પ્રયત્ન શું કરતો હોય છે, જીએસટીમાં નોંધાયેલો વેપારી એવા કોઈની પાસેથી માલ નથી ખરીદતો કે જે નોંધાયેલો ના હોય.
જેની પાસે જીએસટી ન હોય. સાચી વાત.
એટલે આ માથાકૂટ ના રિવર્સ ચાર્જ મેકેનિઝમમાં એને જાતે જ પાછી બિલ બનાવવાનું અને જાતે જ સરકારને વેરો ચૂકવવો પડે અને પછી એની વેરા શાખ મેળવવાની.
ઇન્વોઇસ ક્રિએટ કરવી પડે, રજૂ કરવાનો,
જોજો, વેરો ચૂકવવાનો સરકારને અને એની શાખ પાછી લેવાની.
પાછી લેવાની.
એટલે આ પ્રકારની ઝંઝટમાંથી નીકળવા માટે એ હંમેશા પ્રયત્ન એવો કરતો હોય, ભાઈ છોડો ને, આપણે એવા જ વ્યક્તિ પાસેથી માલ લઈએ કે જે વ્યક્તિ નોંધાયેલો હોય.
જી સાહેબ, કુલકર્ણી સાહેબ, બીજું એવું છે જે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સમાં જે રિટર્ન વન છે અને ત્રણ બીની જે વાત છે તે શું છે?
અત્યારે તમે કદાચ પહેલી શરતમાં જોયું હશે કે આ ખરીદનાર જે છે એની પાસે આ ડોક્યુમેન્ટ હોવા જોઈએ, બરાબર છે, વેરા શાખ માટે એ ડોક્યુમેન્ટ છે એની પાસે.
જી બરાબર. જી હા,
પણ બીજી બાજુ પણ આ છે કે જે સપ્લાયર છે, જે વેચનાર છે, જે વેચનાર છે એને આઉટવર્ડ સપ્લાય એટલે વેચેલા માલનું એક આખી વિગત એને જીએસટી આર વન એટલે આ એક રિટર્ન છે, માહિતી પત્રક છે.
વેચે છે તે. જી હમ જી.
આ માહિતી પત્રકની અંદર એને આ બધી આઉટવર્ડ સપ્લાયની વિગતો જાહેર કરવાની છે, જેથી જે ખરીદનાર છે એને જાણ કરે કે ભાઈ, આ મારો જીએસટી આર વન છે અને આ જીએસટી આર વનમાં મેં આ બધી વિગતો મૂકી દીધી છે, એને જાણ કરેલી છે. પણ સાથે સાથે ધ્યાન રાખજો, જીએસટી આર વન એ સપ્લાયર આપે, પણ ઓટો પોપ્યુલેટેડ એટલે એની મેળે આપોઆપ જીએસટીઆર ટુ બી જનરેટ થાય, જે ખરીદનારનો છે.
બરાબર. ઓકે, જનરેટ થાય. ઓકે ઓકે
ખરીદનારનો જીએસટીઆર ટુ બી કે ભાઈ, આ વેરા તને વેરા શાખ મળવા પાત્ર છે, એની યાદી એની પાસે આવે અને આ બાજુ પહેલાં એ વેચેલું છે એની યાદી આવે. એટલે આ પ્રકારનું આ જીએસટીઆર વન અને જીએસટીઆર ટુ બીનો આ એક પ્રકારનો વેરા શાખ મેળવવા માટે અત્યંત આવશ્યક ડોક્યુમેન્ટ્સ છે.
તો થ્રી બી પણ હોય છે સાહેબ?
હમ એમાં એમાં બે પ્રકાર છે.
એ શું છે?
હજી બે વસ્તુ આવશે કે જીએસટીઆર થ્રી બી એક તો ખરીદનારે તો ઇસ્યુ કરવાનું, એટલે જીએસટીના પોર્ટલ પર એને અપલોડ કરવાનું છે.
થ્રી બીમાં શું જોગવાઈ છે? જે ખરીદે છે માલ એ એ વિગતો પોર્ટલ ઉપર અપલોડ કરે.
ધ્યાન રાખજો, એક એક વ્યાપારી એવો છે કે જે વ્યાપારીને આ જીએસટીઆર વન પણ કરવાનો છે, જીએસટીઆર ટુ ટુ બી પણ લેવાનો છે અને જીએસટીઆર થ્રી બી પણ કરવાનું છે. પણ ધ્યાન રાખજો, જીએસટીઆર થ્રી બી કોની? તો સપ્લાયરની પણ હોય અને ખરીદનારની પણ હોય.
અચ્છા,
પણ અત્યારે જે શરતોમાં આવ્યું છે એ શરતોમાં section C sixteen subsection two અને ક્લોઝ ડીમાં આવ્યું છે કે ભાઈ, આ જે સપ્લાય મેળવનાર વ્યક્તિ છે એને પોતે પોતાના થ્રી બી એ પોર્ટલ ઉપર અપલોડ કરવાનું આવશ્યક છે.
sixteen subsection two. Okay.
અને થ્રી બીમાં હંમેશા બંને સાઈડ છે. કોઈ એક વ્યાપારીએ કેનો પાસે કોની પાસેથી કેટલું ખરીદ્યું અને કોને કેટલું વેચ્યું, આ બધી વિગતો થ્રી બીની અંદર આવતી હોય છે, જેથી એ ટેલી પણ થતું હોય છે.
તો સાહેબ, જીએસટી વિભાગ જે છે એ આ વેરાશાખ કયા કયા સંજોગોમાં રોકી શકે?
નોર્મલી જ્યારે પહેલો તો એ જોયું કે ભાઈ, જેની પાસે ઇન્વોઇસ નથી અથવા તો જીએસટી આર ટુ બીમાં એ આવેલું ન હોય, અથવા તો એવું ઘણી વખત બને છે કે સપ્લાયરે જાતે સરકારમાં વેરો જમા નથી કરાયો, એને વસૂલ તો કરી લીધો.
જી. હમ લઈ લીધો છે ખરો.
વસૂલ આપણે ને આના પહેલાં એક વખત કીધું, પાડાના વાખે પખાલીને ડામ, એ આ પરિસ્થિતિ પણ થઈ શકે.
હાજી, તો ખાલી ડેડામ. બરાબર.
ત્યારે નકારી શકે કે ભાઈ, તમે તો વેરો ચૂકવી દીધો, પણ હવે આ તમારી ફરજ પણ છે કે પેલો ચૂકવે.
હમ હમ
એટલે ભાઈ, એ માણસ મુંબઈમાં છે, દિલ્હીમાં છે, મને શું ખબર પડે, હું કેવી રીતે જાણું?
હમ હમ જી,
તો એના માટે જીએસટી પોર્ટલ ઉપર જે વ્યક્તિ પાસેથી તમે માલ ખરીદ્યો એ સપ્લાયરનું જીએસટી પોર્ટલ ઉપર જીએસટી I N, એટલે એના ઉપર એને જે ટેબલ છે એ ટેબલ પરથી આપણે ડાઉનલોડ કરવાનું અને એ ટેબલ ડાઉનલોડ કર્યા પછી આપણને ખબર પડે એને સરકારને પૈસા ચૂકવ્યા છે કે નથી ચૂકવ્યા, અને એની જે એટેચ કરેલી કોપી છે આપણે થ્રી બીમાં જોડી શકીએ કે ભાઈ હવે આ વેરા શાખ મને મળવા પાત્ર છે, નહીંતર આ વેરા શાખ મને મળવાની નથી.
બરાબર.
એટલે આપણે એને ફોન કરીને કહીએ ભાઈ તું ચૂકવ, તું નહીં ચૂકવે તો મારી આવી બનવાની છે.
હમ
તો આવી પરિસ્થિતિ આની અંદર હોય છે. એટલે વેરા શાખ એ પ્રતિબંધિત કરે. આ એક જ વિષય નથી જે નકાર નકારવા માટે ના, આપણે તો ફક્ત સોળ બે ઉપર જ ચાલીએ છીએ.
જી, બીજા અનેક કારણો હોઈ શકે વેરાશાખ રોકવા. ઓકે.
સોળ બેમાં પણ બીજો એક વિષય છે કે ભાઈ આની અંદર પ્રતિબંધિત કરતો હોય કે ભાઈ વિભાગ ના પાડે કે ભાઈ તમને વેરા શાખ નહીં મળે, એનું કારણ એવું પણ હોય કે જીએસટીઆર વન જે સપ્લાયરે ડિક્લેર કરવાનું છે, એનો હોય છે શું અંદર તો બધી વિગત છે કે કયો કયો માલ અને કોને કોને મેં વેચ્યો છે, એ એનો જીએસટીઆર વન છે.
જી હમ જી
પણ એને કોઈ વખત પાછલા પીરિયડ્સમાં, ટેક્સ પીરિયડ્સમાં જીએસટીઆર વન કર્યું જ નહીં, ભર્યું જ નહીં, અને એ ન ભરેલું હોય તો દોષી છે.
જી
એ દોષી છે તો એ બીજી વખત, એટલે અત્યારે તમે જેની પાસેથી માલ લીધો એને જીએસટીઆર વન ફાઇલ કરવાની અલાઉડ જ નથી, પ્રતિબંધ છે. તો એવા સમયે તમારી પાસે વેરા શાખ મળશે કેવી રીતને? એટલે વેરા શાખ મના કરવાનો પણ આ એક વિષય બને છે. એટલે આવા અનેક એક બે ત્રણ ચાર વિષયો આવા આવી શકે છે.
બીજું સાહેબ, જ્યારે માલ મંગાવ્યો હોય તો એક સાથે માલ ના આવ્યો હોય, ટુકડે ટુકડે માલ આવ્યો હોય, તો એવા સંજોગોમાં વેરાશાખની ગણતરી કઈ રીતે કરશે?
સૌથી પહેલાં ધ્યાન રાખજો કે જ્યારે માલ ખરીદતા હોય તે વખતે એ માલ રસ્તા પરથી તો આવ્યો જ છે, બાય પ્લેન આવ્યો હશે અથવા બાય ટ્રેન આવ્યો હશે, જે જે રીતે આવ્યો હોય તો એ માલ તમારી પાસે આવે ત્યારે રસ્તામાં ઘણી વખત ચેકપોસ્ટ આવતી હોય છે, ચેકપોસ્ટનો રબર સ્ટેમ્પ લાગેલો હોય અથવા તો સપ્લાયર પોતે જ્યારે એલઆર મોકલે, લોરી રિસિપ્ટ મોકલે, તો એ લોરી રિસિપ્ટ ઉપર આ ચેકપોસ્ટનો રબર સ્ટેમ્પ પણ લાગેલો હોઈ શકે છે.
બરાબર. બાય રોડ આવ્યો છે, હા, એની મોડ. જી હમ
અથવા તો જે ખરીદનાર છે એને પોતાના નોંધ તો રાખતો હોય કે ભાઈ આટલો માલ આવ્યો, અથવા તો એના ગોડાઉનમાં સ્ટોક રાખતો હોય તો એ સ્ટોકના રજિસ્ટરની અંદર પણ આ માલ આવેલો હોવો જોઈએ. એટલે આવો પણ એક પુરાવા તરીકે છે. પણ તમે જે કહો છો એવું છે, એક સાથે ઢગલાબંધ માલ ખરીદી લીધો, જથ્થાબંધ ખરીદ્યો.
હમ
હવે જે વેચનાર છે, સપ્લાયર છે, પણ એક સાથે આટલો બધો માલ ન મોકલે, એટલે એ હપ્તે હપ્તે ટુકડા ટુકડામાં, લોટ લોટમાં મોકલે.
બરાબર, ટુકડા ટુકડામાં મોકલે.
જ્યારે ટુકડે ટુકડે માલ આવવાનો હોય ને તે વખતે વેરા શાખ મળવાપાત્ર ત્યારે જ બનશે જ્યારે છેલ્લો લોટ સપ્લાયર પાસેથી મળી ગયો હોય. પહેલો લોટ, બીજો લોટ, ત્રીજો લોટ અને છેલ્લો લોટ, ચોથો લોટ જ્યારે એને મળે ત્યારે ચોથા લોટના મળ્યા પછી એને વેરા શાખ મળી શકે. એટલે હવે આ વિષય બે દાડામાં ન થાય, કદાચ મહિનો બી લાગે, બે મહિના બી થઈ શકે.
અઠવાડિયું, મહિનો, બે મહિના પણ થઈ શકે.
પણ એમાં એક બીજી શરત ધ્યાન રાખવાની છે કે જ્યારે આ જે ટેક્સ ઇન્વોઇસ બન્યું એ પહેલાં લોટમાં બન્યું, એની તારીખથી છેલ્લો લોટ કરતાં પણ અગત્યનો વિષય છે કે જે સપ્લાયર તમને માલ મોકલે છે એને તમે ચૂકવણી પણ કરશો ને પૈસાની, એને તમે કિંમત પણ ચૂકવશો અને જીએસટી પણ ચૂકવશો.
બરાબર જી.
તો એ એકસો એંસી દિવસ સુધીમાં જો તમે ન ચૂકવો તો તમને વેરા શાખ મળવા પાત્ર નથી, એટલે વેરા શાખ નકારવામાં આવશે.
એટલે ટાઈમ લિમિટ છે વન એટી ડેઝની છે,
હા,
એટલે છ મહિના સુધીની હોય.
બરાબર.
બરાબર છે. તો જે રીતના ટેક્સ ઇન્વોઇસના સંદર્ભમાં આજે કુલકર્ણી સાહેબે આપણી સાથે વાત કરી, કયા કયા સંજોગોમાં ટેક્સ ઇન્વોઇસ આપણે જનરેટ કરી હોય એના જે જુદા જુદા ક્લોઝ આપણે સોળ બેનો જે ક્લોઝ છે, આખો મહત્ત્વનો ક્લોઝ છે જીએસટીમાં, એના ઉપર કુલકર્ણી સાહેબે આપણી સાથે ચર્ચા કરી અને કયા કયા સંજોગોમાં ટેક્સ ઇન્વોઇસ ઇનપુટ ટેક્સ રોકી શકાય એના માટેના કયા ક્લોઝ હતા, કયા કયા વિભાગ જીએસટી વિભાગ કયા કયા સંદર્ભમાં નોટિસ આપી શકે, આવા બધા વિષયોની આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરી. વધુ આવતા રવિવારે ફરી એકવાર આપણે કુલકર્ણી સાહેબ સાથે બીજા વિષય લઈને આવીશું. હું કેમેરામેન નિખિલ રાવલ સાથે Deepak Shah, Spark Today News.